Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે. આંગણવાડીના માંગણના બાળકો આવવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે જે બાળકો નથી આવ્યા, થોડા ઘણા જો આવ્યા છે. હવે હરવે હરવે આવશે, હજી ટાઈમ નથી થયો અને આપણે વહેલો બ્લોગ ચાલુ કરી દીધો છે, ને કે બાળકો આવે પછી કરીએ, પણ આજ વહેલો કરી દીધો. અને આમ જો અહીં તો જો વાડીમાં નીણ જો મસ્ત જાહેર રહેશે કે ખબર નહીં, જ્યારે જઈશે લગભગ મસ્ત જાહેર થઈ ગઈ છે. જો આખી વાડીમાં લીલો છમ જેવું દેખાય છે, વ્યૂ બહુ મસ્ત આવે છે. જો વાડીનો એકદમ લીલો છમ જેવું, આપણે આંગણવાડીની પાછળ જ છે વાડી. આ રીતના કંઈક વ્યૂ આવે છે અને ગરમીનો માહોલ છે અને આજ વરસાદી વાતાવરણ છે. અત્યારમાં છાંટા ને એવું બધું આવે. છાંટા આવે ને છોકરાઓ ઝીણા ઝીણા, હે જો છોકરાઓ કે ઝીણા ઝીણા ટીચર છાંટા આવે છે. છાંટા ચાલુ થઈ ગયા ઝીણા ઝીણા. આજે વરસાદ આવ્યો તો આવ્યો ને કા, પણ બહુ નહોતો આવ્યો, થોડો થોડો જ આવ્યો હતો. અંધારું એટલું બધું પણ વરસાદ એટલો બધો નહોતો આવ્યો કા, થોડો થોડો આવ્યો હતો. ચાલો તો બાળકો ચાલુ થઈ ગયું છે, આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો પ્રાર્થના બોલવાની છે ને. ચાલો તો હાથ જોડીને આંખો બંધ કરો, બધાની આંખો બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. ચાલો અદબ લ્યો બધાય. જો અહીંયા આપણે બનાવવાનું છે લીલા ભાજીના મુઠિયા વઘારેલા અને શાકભાજી ઉમેરેલા પુલાવ ને ચણા બનાવવાના છે. તો આપણે દૂધીને એવું બધું આવી ગયું છે. ચાલો તો જો આ છે મસ્ત દૂધી, તો દૂધીના બનાવી નાખીએ આપણે ઢોકળા. સવારનો નાસ્તો ઢોકળા છે, તો ઢોકળાની તૈયારી કરી નાખીએ અને શાકભાજી પણ આવી ગયું છે. તો ચાલો પહેલાં પેલા ઢોકળા બનાવી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત ઢોકળા કટ કરી લીધા છે અને અહીંયા મસ્ત આપણે તેલ આવી ગયું છે. તો ચાલો મસ્ત ઢોકળા આપણે એમાં વઘારી નાખીએ. ચાલો તો જો મસ્ત આપણા ઢોકળા વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો ચાલો બધા માથા ઉપર હાથ રાખો બધાય. ચાલો માથા ઉપર નાસ્તો ખાવો ને. ચાલો તો બાળકોને જો બધા નાસ્તો આવી ગયો છે ને બધા બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો થઈ પતી જાય લેવા આવજો, આપીશ. ચાલો ફિનિશ કરો. ચાલો
આપણે હે ને પાસિંગ the બોલની રમત રમવાની હે. એકાબીજાને તમારે હું ખંજરી વગાડું ને ત્યાં સુધી બોલ આપવાનો, અને જેના હાથમાં બોલ રહી જાય ને એને અહીંયા શાકભાજીના કાર્ડ આપ્યા હે, એ શાકભાજીના કાર્ડ હવરો કરી પછી કયું શાકભાજી હે ને એનું નામ તમારે કહેવાનું, બરાબર? ચાલો રેડી? ચાલો એકાબીજાને બોલ ફટાફટ પાસ કરો.
મહેશ, પાસ કઈ બાજુમાં દે બોલ, આ બાજુ દે લક્ષ્મણ. ચાલો પ્રતિકભાઈ, આમાંથી એક શાકભાજીનું ગમે કાઢ લ્યો. એ કયું શાકભાજી છે?
ભીંડો.
ભીંડો. વેરી ગુડ, સરસ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો વિવેકભાઈ, સરસ. ક્યાં શાકભાજી છે? કયું? ટમેટું. વેરી ગુડ, સરસ. તાલી પાડો. બેસી જાઓ. ચાલો ધાર્મિકભાઈ, કયું શાકભાજી છે?
દૂધી.
દૂધી. વેરી ગુડ, સરસ. તાલી પાડો. બોલ લે ચાલો, બોલ. ચાલો નેન્સીબેન,
પૂજા દેતી નથી.
કયું શાકભાજી છે?
કાકડી.
કાકડી. સરસ, બેસી જાઓ. તાલી પાડો.
ચાલો વિરેન્દ્રભાઈ, આમાંથી કાર્ડ લ્યો એક. કયું શાકભાજી છે? ડુંગળી. વેરી ગુડ, સરસ, બેસી જાઓ.
હમ.
ચાલો વંશિકાબેન, કયું શાકભાજી છે? બોલો. ફુલાવર. વેરી ગુડ, સરસ, બેસી જાઓ. હાલો સંજયભાઈ, આમાંથી એક કાર્ડ લ્યો. કયું શાકભાજી છે?
કોબી.
કોબી. સરસ, બેસી જાઓ. ચાલો તાલી પાડો.
હમ.
ચાલો યાનિકભાઈ, કયું શાકભાજી છે?
બટેકા.
બટેકા. વેરી ગુડ, બેસી જાઓ.
હમ.
આપણે શાકભાજીના નામ શીખા. શું શીખા? તમે ચિત્ર ઉપરથી કયું શાકભાજી છે એ ઓળખા ને? ચાલો, બધાને મજા આવી? તાલી પાડો.
બનાવી દો.
ચાલો તો જો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે, ચણા અને પુલાવ છે. તો જો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા માંડો હો બધાય. ચાલો તો જો બધા બાળકોની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે.